સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે હોસ્પિટલોમાં બેડ ખૂટી પડતા વિવિધ સામાજિક સંસ્થાઓ અને સમાજો દ્વારા આઇસોલેશન સેન્ટરો શરૂ કરાયા છે. ત્યારે અડાજણ માજી ડેપ્યુટી મેયર નીરવ શાહ દ્વારા શરૂ કરવામાં આવેલા આઇસોલેશન સેન્ટરમાં દર્દીઓને મનોરંજન પૂરું પાડવા હેતુ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. સુરતમાં કોરોના કાળો કેર વર્તાઈ રહ્યો છે અને સુરતમાં કોરોનાના દર્દીઓ માટે હાલ હોસ્પિટલોમાં બેડની વ્યવસ્થા ન હોય, જેને લઈને વિવિધ સમાજ, વિવિધ સંગઠનો અને સામાજિક સંસ્થાઓ અને રાજકીય પાર્ટીના આગેવાનો દ્વારા આઇસોલેશન સેન્ટરો શરૂ કરવામાં આવ્યા છે, જેને લઈને કોરોનાના દર્દીઓને ત્યાં સારવાર આપવામાં આવી રહી છે. જોકે કોરોના પોઝિટિવ આવનાર દર્દીઓ માનસિક રીતે પણ હતાશ થઈ રહ્યા છે, ત્યારે કોરોનાના દર્દીઓને દવાની સાથે સાથે પોઝિટિવ વાતાવરણ મળી રહે તે માટે પણ પૂરા પ્રયાસો હાલ કરાઈ રહ્યા છે. જે અંતર્ગત સુરતના અડાજણ ખાતે માજી ડેપ્યુટી મેયર નીરવ શાહ દ્વારા સંચાલિત આઇસોલેશન સેન્ટરમાં ગરબાની રમઝટ બોલાવાઈ હતી અને આઇસોલેશન સેન્ટરમાં સારવાર લઈ રહેલા દર્દીઓ પણ ગરબા રમી ખુશ થવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.